દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું તુવેરના પાક વિશેની, જે તમને એક માહિતી એવી આપવી છે કે જેથી કરી ખરેખર ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય અને ઉત્પાદનની અંદર 100% જે તમે બીજી ટ્રીટમેન્ટ કરતા હોય એના કરતાં તમને ઉત્પાદનમાં સારામાં સારો ફાયદો થાય મિત્રો. કે ઉત્પાદન આપણે ઓછે ખર્ચે કેમ વધે ને એ કાયમી આપણે જનરલી કરતા હોઈએ છીએ અને જે ખાતરો નાખતા હોય કે દવાનો ઉપયોગ કરતા હોય કે જેની અંદર આપણે ઘણા બધા પૈસાનો પણ ફાયદો થવો જોઈએ અને બીજા નંબરમાં કે જે જમીનને પણ ઓછી નુકસાની થવી જોઈએ. હવે મિત્રો, તુવેરમાં ખરેખર વ્યવસ્થાપન ઘણા મિત્રો તમે જોતા હશો સોશિયલ મીડિયાની અંદર આવે છે અને બીજા નંબરમાં ઘણાને મને ફોન પણ આવે છે, તુવેરને વારંવાર પાણી આપે છે, જે એક મોટી ભૂલ કરે છે અને તુવેરના પાકની અંદર ક્યાંક ને ક્યાંક માઠી અસર પડે છે. એટલે તુવેરને જે લોકોએ, કારણ કે જે વરસાદ થયો છે એટલે સતત જમીનમાં ભેજ છે, અત્યારે ભેજ ઓછો થઈ ગયો એટલે અત્યારે જે ફ્લાવરિંગ સ્ટેજ પહેલાં ઘણા લોકોએ પાણી આપી પણ દીધું છે અને ઘણા આપતા છે. એમાં તમે અલગ અલગ પ્રકારના ઘણા બધા ખાતરનો ઉપયોગ કર્યો છે, એ તમે જે વ્યવસ્થિત કર્યો હોય એ સારામાં સારું, જે પણ ખાતર નાખ્યું હોય. પણ હવે આપણે આગળ શું કરવાનું છે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ફ્લાવરિંગ અવસ્થા આવે ત્યારે ખરેખર પાણી પાવાનું નથી. જેટલો ભેજ હોય એ પ્રમાણે પિયત જેમ બને એટલું મોડું આપવાનું છે. દાખલા તરીકે તમારી જમીન જો વધારે ભેજવાળી અને કરાર જમીન કાળી માટીની હોય તો લાંબા સમયે પાણી આપવું. જો તમારી પિયત દાખલા તરીકે જમીન કોઈ ટાસ પડવું હોય, જે આપણે પાણીનો નિતાર હોય વધારે સુકાઈ જતી હોય થોડાક દિવસમાં, એને પણ પાણી ભલે વહેલું આપવું પડે પણ થોડીક તુવેરને તણાવા દેવું એ ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે ફ્લાવરિંગ ટૂંકમાં જેવું દાખલા તરીકે 30, 40% કે 50% ફ્લાવરિંગ લાગી ગયું હોય ત્યારે પછી એને પિયત આપવાનું છે, જે સિંગનું બંધારણ થવાનું ચાલુ થતું હોય, જેથી કરી ત્યારે પિયતને આપણે જોઈ લેવાનું કે હવે તુવેરને આપણે ખાસ જરૂર છે. હવે અત્યારે ખાસ કરી પેલી વસ્તુ એ તમને કહી દઉં કે જ્યારે ફ્લાવરિંગ લાગતું હોય કે લાગ્યા પહેલાં જે આવવાનું હોય ફ્લાવરિંગ, ધીરે ધીરે જે ડાળિયાની સંખ્યા આપણે જે ઉપર મોહકા બંધાઈ ગયા હોય ત્યારે ખરેખર જે ખેડૂતોને તુવેરનું હાઈટ વધી ગઈ છે, ઊંચાઈ વધી ગઈ છે, આડી ફેલાઈ ગઈ છે, જે તુવેર હામી હામી અડી ગઈ હોય એને ખરેખર જે એક આપણે બાયરનું ઇગ્નિટેસ, આમાં ફોટો પણ આપું છું, બાયરનું ઇગ્નિટેસ જે 8થી 10 mlનો છંટકાવ કરવાનો છે, અથવા તો જે ટૂંકમાં આપણે એક સુમિટોમોનું વિદ્યુત કરીને આવે જે 2થી 2.5 ml પર પંપે જે છંટકાવ કરવાનો છે, બંનેમાંથી એક લેવાનું છે, જે ફ્લાવરિંગ અને ફૂટની અંદર જબરજસ્ત કામ આપશે અને જે વાનસ્પતિક વૃદ્ધિ છે અટકાવશે. પછી તમારે એની સાથે જે આપણે ફ્લાવરિંગ બેસી જાય ને ત્યારે સફેદ કલરની ઝીણી ઈયળ આવતી હોય છે, પછી મોટી ઈયળ પણ આવતી હોય છે. મોટી ઈયળ જે આપણે લીલી ઈયળ વધારે પૂરતું લીલી ઈયળ છે ને એ વધારે પૂરતી જે મગફળી ભાઈ તુવેરના પાકની અંદર વધારે નુકસાન કરતી હોય છે. તમે કોઈ પણ દવા છાંટતા હો ને ઈયળની, એના ભેગું અત્યારે ખાસ કરી જે પ્રોફેનો સાયફર આવે એ અત્યારે આપણે છાંટી શકતા નથી, પણ એની જગ્યાએ આપણે ક્લોરો સાયફર કરીને જે આવે છે એ લેવાનું છે. પર પંપે 30 ml જેટલી નાખવાની છે.
નહીતર ક્લોરોસાઇફર ન છાંટવી હોય તો એના બદલામાં જે આપણે ડેલ્ટા મેથિન કરીને જે આવે છે એ પણ તમે પર પંપે 10 ml જેટલી ઉપયોગ કરી શકો છો, જે તમને પાનની ભાઈ સોરી આપણે જે ફૂલની અંદર જે ફૂલ ખાનારી ઈયળ છે એની અંદર આપણે એને સારામાં સારો ફાયદો કરશે. પછી જ્યારે મિત્રો ફ્લાવરિંગ 40-50% લાગી ગયું હોય ને જ્યારે તમે પિયત આપો ત્યારે તમારે ખાસ કરી ધ્યાન રાખવાનું છે કે જે એગ્રોસેલવાળાનું મહાલાભ કરીને જે ખાતર આવે છે, તમારે વીઘે 5 કિલો, જે 25 કિલાની બેગ આવે છે, આમાં ફોટો પણ નાખું છું, વીઘે 4થી 5 કિલો એનો ઉપયોગ કરવાનો છે. ત્યારે તમારે પિયતની પહેલાં નાખી અને પછી પિયત આપવાનું છે. એની અંદર પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર ત્રણ વસ્તુ આવે છે, પણ જે પોટાશ 23% એની અંદર આવે છે, પણ જબરજસ્ત કામ આપે છે. સાથે ઠોકીને કહું તમને કે જે તમે મહાલાભ નાખ્યું છે નેચરલ પ્રોડક્ટ છે, પણ મહાલાભનું એટલું બધું સારા રિઝલ્ટ છે મિત્રો, સારી સ્ટાન્ડર્ડ કંપનીનું છે કે જે સિંગનું બંધારણ થતું હોય છે ને સિંગના બંધારણની અંદર જબરજસ્ત કામ આપશે. પછી તમારે જે સિંગની અંદર દાણો જે ભરાવાનો અને દાણાનું બંધારણ સારામાં સારું કામ આપશે અને એનું જે જોબો કરીને આવે ઉપરથી તમે બે સ્પ્રે કર્યા હોય કદાચ તો જબરજસ્ત સારામાં સારી ક્વોલિટી બનશે અને ઉત્પાદનમાં 100% વધારો આવશે કે જે તમારી સિંગ ફ્લાવરિંગ ખરતું હોય છે, જે સિંગનું બંધારણ ઓછું થાય, પણ આ જે મહાલાભ જે તમે નાખશો એટલે તમને પૂરેપૂરું એનું વળતર આપશે એક ન્યુટ્રિશન તરીકે, જેની અંદર મેગ્નેશિયમ આવે, છોડ છે, ક્લોરોફિલનું નિર્માણ મેગ્નેશિયમ વધારશે, જેથી એનો ખોરાક વધશે અને સલ્ફર છે ખેતર આપણા જમીન માટે સારામાં સારો ટૂંકમાં એક તત્વો છે. ઉત્પાદનની અંદર 100% વધારો કરશે મિત્રો. આથી વિશેષ કોઈને ભલામણ આપણે આ બધી કરી છે. આથી વિશેષ માહિતી જોતી હોય તો મારા નંબર પણ નાખું છું, જે તમે આપણી પાસેથી માહિતી લઈ શકો છો મિત્રો. પણ આપણે એને જે એક ખેડૂત તરીકે જે એક અનુભવ છે અને જે આપણે એક તુવેરના પાક આપણે ઘણા વર્ષોથી વાવીએ છીએ, જે ટ્રીટમેન્ટ કરતા હોય જેના રિઝલ્ટ સારા છે એ આપણે કઈ કોમેન્ટમાં બતાવજો. જેને મહાલાભ વાપર્યું છે, મગફળીની અંદર બહુ જબરજસ્ત વાપરે છે, એ ખેડૂતો પણ કમેન્ટમાં કહ્યો કેવા રિઝલ્ટ છે, એટલે બીજા ખેડૂતોને પણ ખબર પડે. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો. અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.